એ.
હા.
શું કરી?
આ વિડીયો જોતો તો.
નતા કાકો ઘેર આયા કે ના આયા?
નહીં આયા હજી તન.
ચમ?
શી ખબર ચો રહ્યા.
કાકાનું થાય કોઈ ના તો શું કહેવાય, કોઈ મજૂરી ના લઈ જાય તા કાકાને તો.
ચમ?
આખો દાડી પીન પીન પડી રહી તમારા કાકો તો જોન તો.
મને શી ખબર કે પીવી કે નહીં પીતા. તો પેલી કાતે મેં કીધું કે નથી પીજો કે હારું.
પછી તારા હોર રાખવી પડે કે તું ઈવન ભત્રીજો હતી.
પણ એને હવરોનો દેખાણા જ નહીં તો હું ચોથી હોર રાખું?
એટલે પછી મોબાઈલમાં ધ્યાન હોય તો ચોથી દેખોય.
કોઈ ના. આ હવે હવે ખોળવા જ જવું.
ચમ કોઈ ના? તો જાતા હે ચોય પડ્યા છે પીન.
આ જવું તો. કાળુ કાકા તો કઈ જ જોઈ કે કાકાને ખોળવા જો. એટલે ચિયો ખોળવા જાય, ચો પીન પડ્યા છી તો આપણે તો બેઠા બેઠા મોચા ફોન જોવાનો.
આયો આજ તો અમદાવાદમાં ટાવર ને એટલો આપણો પાવર. હોવે. દેશનું દારૂ ગુજરાત મારું. શું કીધું?
અલ્યા તારી, આ હજુ કોણ પડી ગયું છે? જોવા દેજે. આ કોક અવાજ આવ્યો તકડીંગ લઈ. અલ્યા તારી, આ તો ઢેગા કાકો લે. ઊભા તો થોય નહીં આયા મારાથી. જીવડો બીવડો તો નહીં જતો ને? ના, કમ્પ્લીટ. ઢેગા બોલાવા પછી ને કે મારે એકલાથી તો ઉપડી નહીં આવી જતો. આમ ફૂલી ગયેલા ઈ. ખાઈ બદેલે આ તો સના ઉપડી એકલાથી. જાવ દો ઢેગા બાજુ. ઢેગા, એ ઢેગા, આ એ ઓફર તો નહીં શી ખબર. ફોનમાં ગોળો થઈ ગયો, અંદર જાવ પડશે હવે મારે એવું લાગે. એક તો ફોનમાં ગોળો થઈ જાય, એને તો એક તો ખબર નહીં પડતી લે. એ અલે, આ તો ફોનમાં ગોળો થઈ ગયો.
આ લાય ફોન લાય. શું થયું?
અલે, તને ખબર નહીં પડતી? પેલો તારો કાકો બહાર પડ્યો હો હાલ.
શું?
તારો કાકો બહાર પડ્યો હો પેલો કણ.
કોણ ચિયો કાકો?
ઊંધા પગે પડ્યો આમ.
ચિયો કાકો?
ઓળખતો નહીં લે, બોલા એના કાકાને ઓળખતો નહીં. શું કરવાનું તારું તો મારે હવે.
ચો પડે?
એ બહાર પી પેલો ખબર દારૂ પી ગયો કે હું તે પડ્યો હો.
દારૂ પીને આવ્યો. હેડ.
લે લે ફોન પર. અલે અલે, આ એક તો ઓવર એક્ટિંગ કરે છે તો નહીં.
બોઠું લે આજે, બોઠું મન.
અલે બોટું નહીં જોતું લે.
મન બોઠું લે આજે. હેડ જલ્દી હેડ તો.
લે મને તું લગા ના એના બદલે મુહી લઈને આવું પડો.
પેલી પડી હમ્મા.
હા હા, લખન તો પડી. હડો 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 હડો
પડી જી હોઠું લઈને પડી હું મારતો. હેડ હેડ, શું પડ્યો?
હડો.
આ સાઈડ.
આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
કાકા, કાકા,
લે અરે એક તો આમથી આમ આમથી આમ ભમ ભમ કરે, ખોટું લઈને લગાડ છે મને મને.
કાકા, કાકા, શું થયું માં કાકા?
તમારા કાકા કોક થઈ ગયું, ઉભા રહો, હું મારા કાકા બોલાવીને આવું.
ચો તમારે તો પેલા ઘર પડ્યું છે.
એ તો હાલ બી ખાવા ખાઈને બહાર ઓટો મારવા નીકળે એટલે આ સાઈડ જઈ તે આપણે હોકતા આવીએ. હા, એટલે કે સો હુર્યો હોય.
હા તો જો એટલી કે કૂતરું બુતરું ના કાઢી ઓર રાખું.
સારું સારું.
કાકા, વધારે વધારે ચુસ્કી મરાઈ ગઈ ઓને. કાકા, હજુ જો ફાળી બાળી પહેરીને આયા, ફર્સ્ટ ક્લાસ ટકાટક થઈને ગયા તા. કાકા, ઓપ બોપ નહીં થઈ ગયા? ઓહો તારી ગરમ મારા એકલાથી ઉપર છે. બુકાવે ખોટું ના બુકાવે કાકોય મારા. અરે સુતી જોઈ. કાકા, લે તારી બુકાવ એક. કાકા, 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 બે ટોટિયા ગભા કરીને લઈ જાઉં. કાકા, આ કઈ આવી પેલા ધવલભાઈ? ઓ કાકા, પૈસા પૈસા કોઈ નહીં, ડબ્બા ટલ્લી થઈને આયા યા તો. કાકા, લે તારી ધવલભાઈ કઈ આવી? કાકા, હેડો ઘેર, કાચી શાક રોટલો બનાયો.
એટલે તારી માં કાકો જોઈ. એટલે કાકા,
હું થયું ભત્રીજા?
એટલે પેલા ઢેગાન કાકો નહીં, એરા પડે ભોય.
હા, તે હું થયું, મરી ગયા કહું જતા તો નહીં રે
એવું જ લાગે, ધતા રે એવું લાગે.
યાર. તમે ઈકણ ના રે ઉપાડીને બાળવા ના લઈ જરા.
ઓયા ઓગણી મિનિટ ચેક કર્યું પણ કોઈ બોલતા નહીં કે કોઈ ના.
હા, તે એટલે શ્વાસ લેતા હતા કે ના?
ફટાફટ ઉપાડી નાખી આવી ઘેર, ના કે એમ્બ્યુલન્સ બોલાય તો એમ્બ્યુલન્સ બોલાવી દી.
હેડ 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 તું ફટફટ. એરા ચોય ને ચોય પીન પડી આવી લે.
કાકા, કાકા, લે તારી આ હેડો ધવલભાઈ, હેડો કે જલ્દી.
હા, એ ફટાફટ.
ચેલા રહેતા એમ તો.
શું થયું હતી? શ્વાસ ચાલુ હ, શ્વાસ તો ચાલુ હ ને તું તો યાર મરી ગયો એમ કેતો હતો.
લ્યા,
કાકા, કાકા,
હું તો કીધું લાડવા ખાવા થાય.
બહુ શોખ લાડવા ખાવાનો.
અલે આ એવું કરતો તો યાર ગયેલા દોહા જેવું
એકલો નકરો દારૂ વાસ મારો.
કંટાળ્યો. પાવીને ઊંઘવાનું.
મેકાયા.
તને કીધું તું લે, તને કીધું તું, તને કીધું નતું?
ઓ ઉલટી થાય આ તો, આ તો ઉલટી થાય બોલ.
મને ખબર હતી કે આટલા પડ્યા હતા,
અત્યારે લેવા ચમ ના આયા તાણે?
પણ હું એકલો છો ઉપાડી કહું એટલે અરે હવે બેઠા હતા એટલે મને કેવા આયા.
હવે આજ્ઞા કર. હે મારા કાકો
ઉપાડો ઉપાડો, હેડો ઘેર લઈ ગઈ હેડો.
હેડો ઉપાડો, ઉપાડ દો તમે, તમે એકલા ઉપાડ દો.
એ તો ઉપાડો.
હા, અલ્યા
પાડી ગયો, પાડી ગયો.
આ તો વાઘ છે બંકો.
ઉભા રહો, હું લાકડી લાકડું.
લકડી લેતા આવો.
ઉભા રહો, દરવાજો ખોલું.
અરે દરવાજો ખોલ કે લે અલ્યા.
ફટોફટ ખોલ લે.
આવતા રહો.
અલે એમ ના નીકળે લે, હું માખું ખોલ.
અડાઈ લે યાર.
લે લો.
લો ફટાફટ.
યો.
હા કાકા,
હું શું કહું, પોણી લે જા.
આ જાવ કાકા, તમે વધારે પીને આયા હો.
પોણી લે ને તને મિલ્યો કોણ ના થડો ની બી.
પીવું તો પી નાખો, કોઈ ના.
કાકા ભાલ લાગ્યો?
ઊંઘ આવે મન તો.
આ કેટલો પાડા જેવો થઈ ગયો, પણ પછી ભાર તો લાગત કે તમને.
આ દારૂનું શરીર.
પસબુ તો બા ના, પસબુ તો બા ઓના નામનો
હા, હવે એટલે મને કોઈ ખબર ના પડી ભત્રીજા.
દારૂ એનો ત્રાસ છે.
ઉભા રહો, હું પાણી લાવું.
આ ઓછું પીતો હોય તો કોઈ થાય.
ઓમ રીમ ક્રીમ સ્વાહા.
કાકા,
હે કાકા, બોનમાં આવી ગયા તમારા.
આઈ ગયા પીએ પીએ યાર યાર.
ઉભો કરો લે તાર કાકાને, ઉભો કર.
કાકા ઉભા થાજો, કોમ હે તમારું. ઉભા થો.
હું તો આવ્યો.
આપણે ઘેર આયા, ઘેર.
ચોકન ગયા?
ઓફિસમાં આયા, ઓફિસમાં.
ઓફિસમાં તમારી ગાડીનું શોરૂમમાં ઉભા થયો હેડો.
મારો ગાડી શોરૂમ તો હી.
તમારે બહુ પૈસા લોટ હે તમારે, ઉભા થયો હેડો.
મારા બાજુ તો કોઈ નહીં.
ફાળી આમ કાકા.
હું શું કહું,
હા,
દોયડું લાય તું તાર નાટલા ઓયથી ઓમ ઓટી માર કરી.
ને બધી દો લેબડે.
દોડું નહીં પડ્યું.
અમે આર્યા ના સુધરી હવે પટી ગયું.
એક વાત કહું, એક પ્રયત્ન માકા પકડો, આ પકડો,
શું કર્યું?
આ ખેંચો તમે.
ના ના ના, મરી જાય એવી રીતે મરી જાય.
અલ્યા તું તો તારા કાકાને મારવા બેઠો છે હું.
ઉરાડ દો હવે, હવે ઉરાડ દો ને હું ઘેર જઉં હવે. હવે આર્યો ના સુધરે, કદી ના સુધરે આર્યો.
કાકા, કાકા,
હું જાઉં તાણ. શું કીધું?
સીધા ભત્રીજા.
એ હું જાઉં તાણ.
હા, એ હારું જો તાર.
લે હેડજે તું, તાર ભત્રીજા નહીં આબુ ઘેર?
ના, હું ભાઈ આવું.
હારું યાર, તાણ ફટોફટ આવજે રો.
આ તો તડીને મારા, તમે માથા પર મારો.
આ તો જ્યાં પેલા માર
અલ્યા બાપુ છોડી મેલો લે.
ઉભા થો, ઉભા થા કાકા, ઉભા થો કાકા, કાકા ઉભા થો.
અલ્યા ભત્રીજો ભત્રીજા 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 છોડી મેલો, છોડી મેલો.
પછી પ્યાલું એક થેલી પાઉ, થેલી પાઉ, થેલી પાઉ,
બરડો વાળી.
હવે નહીં પીવું હું.
થેલી પાઉ, થેલી. હજી અડાડ્યું નહીં, બોલો.
અલ્યા ભત્રીજો, અલ્યા એ
ઊંધો ઊંધો કર, ઊંધો કર.
લે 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 લે, દુખાવ કાકા.
અલે એ બધા ના મરે લે, એ બધા ના મરે,
અલ્યા ભત્રીજો લાગે તારા કાકા મારી.
તો વધારે થેલી પી કાકા.
ના મરાય.
ટૂંપાડો.
અલે ના મરાય લે, એ તારો કાકો અમતમાં.
લે.
ભત્રીજા.
તો ના પીતા હોય તો આ બધું થાય?
મારો ભત્રીજો, મારો ભત્રીજો મને માર્યો.
આપણે તો મારવાની મજા આવી ગઈ. પર પર હાથ સાફ કરવા મળી ગયા, મજા આવી ગઈ આજ તો. આપણે હવે ઘેર જાય.
હા હા કાકા, આઈ લે કાકા,
મારો
હારું ને, હું તો જાઉં ઘેર.
આઈ લે. બધા પીવું દારૂ લે બે ચાર ઠેલી પાઉ ચાર.
મારો ભત્રીજો
કાકા, ચાર ઠેલી પાવી પીવી હે?
મને માર્યો.
પીને આવો કાકા, હવે બૈરો પઠ કરો લાગતા હોય. હા, શું થયું કાકા? ચમ રોવો આમ?
તું મને મારે એટલે.
આ હું વાત બે ઉઠમ દબાઈ મારું.
ના લે, લાગે લે.
અરે લાગે છે. હું બૈરો પટમ કરો કાકા તમે.
તું જાજે યાર, આટલે તો યાર.
થેલી પીવી હે?
તું ઘરમાં હું જા, હું બહાર ઊંઘું જા.
ના, થેલી પીવી હે?
ના, હવે નહીં પીવું, બે હાથ જોડું.
ના ના, ઠેલી પાવી જ છે તમને.
ના ના, માં નહીં પીવી.
કોરી જોવો કે પાણી વાળી?
નહીં પીવી લે પણ.
ના ના, હવે તમને ખબર પડી કે દારૂ થી થાય.
અલ્યા પણ નહીં પીવી મારે.
થેલીમાં લાવું કે બાટલામાં લાવું, બોલો.
કોઈમાં પીવી નહીં મારે. તું જાજે યાર, તું મને માર્યો યાર, મને દુખાય હજી.
ચો મળે મલમ લાગેલું.
ના ના, નહીં લગાવી.
એમ કહે જો આજથી બાર તમે દારૂ પીધું ને તો ઊંધો લટકારાય ફોસી આલ દીધું.
અલ્યા પણ આજ પછી કદી જિંદગીમાં દારૂ નહીં પીવું લે, હાથ જોડું તને.
ના ના, પીવો. અરે ગુંડ માર દો, લતાવું હું.
ના ના, માં નહીં પીવું, હું કુણીઓ બરોબર હાથ જોડું હવે ભત્રીજા.
કુણી બરાબર જોડજો, સીમ સીમ જોડો.
આમ.
આ એ તેમ જોડાય.
ઓવે.
કાકા, તમે યાર મારા કરતી મોટા હો.
અલ્યા પણ તું મને ચેવો મારે લે, મને હજી દુખાય.
તો દારૂ ના પીતા હોય તો?
હવે નહીં પીવું પણ.
ના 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 ના, પીવો પડશે. પીવો કે નહીં પીવો?
ના.
જે હલકાર પીધો તો અહીંથી આ ઓમ કર, ઓમ કરી દીધું. હો રાખજો.